રૂપિયા ૬૦ લાખના યાર્નની કાપડ ચીટિંગના મહીધરપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં સન ૧૯૯૨થી નાસતા ફરતા આરોપીને છત્તીસગઢ રાજ્ય ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સુરત શહેરમાં ગુનાખોરી આચરી લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ હકીકતના આધારે છત્તીસગઢ રાજ્યના રાયપુર ખાતેથી આરોપી નામે બબ્બુ લક્ષ્મણ ધોબી, ઉંમર વર્ષ ૫૯, ધંધો ટ્રક ડ્રાઈવર, હાલ રહેવાસી ગામ બરાસાત, તાલુકો થાના નવોસ્તા, જિલ્લો કાનપુર, ઉત્તર પ્રદેશનાને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપી મહીધરપુરા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર ૩૦ ૧૯૯૨, ઇપિકો કલમ ૪૬૭, ૪૬૮, ૪૭૧, ૪૦૭, ૪૧૧, 120B મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી મજકૂર આરોપીનો કબજો મહીધરપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવા તજવીજ કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
ઉપરોક્ત ગુનાના કામે હકીકત એવી રીતની છે કે હાલ પકડાયેલ આરોપી અને તેના સાગરીતોએ ભેગા મળી એકબીજાની મદદગારી કરી ગુનાહિત કાવતરું ઘડી કાઢી બોગસ ટ્રક નંબર UMO 3446 તથા UAJ 9193ના ટ્રકના ખોટા કાગળો બનાવી ખોટી નંબર પ્લેટ લગાવી સુરતથી બનારસ લઈ જવા સારું રૂપિયા ૬૦ લાખનો જરી કાપડ યાર્નનો માલ ભરી ગઈ તારીખ 19/1/1992ના રોજ લઈ ગયેલ અને જે માલ બનારસ ખાતે નહીં પહોંચાડી બંને ટ્રકોનો માલ બારોબાર વેચી દઈ વિશ્વાસઘાત કરી ગુનો આચરી નાસી ગયેલ હતા. સદર ગુનામાં હાલ પકડાયેલ આરોપી નાસતો ફરતો હોય નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ ૭૦ મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ. ઉપરોક્ત ગુનાના આરોપીને પકડી પાડવા માટે છેલ્લા ૨ વર્ષથી ખાનગી બાતમીદારો થકી તેની માહિતી મેળવવામાં આવેલ, જે આરોપીનું લોકેશન અવારનવાર અલગ અલગ રાજ્યો ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં ફરતો હોવાનું જણાઈ આવેલ હતું અને આ કામના આરોપીની પત્નીના મૃત્યુ બાદ પોતાનું મૂળ વતન છોડી મધ્યપ્રદેશ ખાતે જમુના કોલરાય, જિલ્લો અનુપપુર ખાતે પોતાનું રહેઠાણ રાખેલ અને પોતાના મૂળ વતનમાં પોતાની દીકરી તથા દીકરાને ત્યાં જ રાખેલ અને પોતે છેલ્લા ૩૦ વર્ષથી માત્ર ને માત્ર વર્ષમાં એકવાર પોતાના વતનમાં પોતાના દીકરા અને દીકરીને મળવા જતો અને ટ્રકમાં જ પોતાનું ઘર બનાવી દીધેલ અને જાતે રસોઈ બનાવી અને રહેતો હતો. ટ્રકમાં સામાનની હેરફેર ડ્રાઈવર તરીકે કામ કરતો હતો અને તેનું કોઈ સ્થાનીય સ્થાયી સરનામું ન હોય, જેથી ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવા તથા તેની માહિતી માટે નાસતા ફરતા સ્કોડના પોલીસ કર્મચારીઓ છેલ્લા ૨ વર્ષમાં ૨થી ૩ વાર મધ્યપ્રદેશ તથા ઉત્તર પ્રદેશ ખાતે જઈ આરોપી જે ટ્રક ચલાવે છે તે ટ્રક નંબરની માહિતી મેળવી.